Subscribe now and press the bell icon. Never miss an update.
અજા એકાદશી કેવી રીતે કરશો પૂજા અને વ્રત વિધિ? અજા અગિયારસ વ્રત. જે વ્યક્તિ આ વ્રતને કરે છે તેણે દસમી તિથિના રોજ સાત્વિક ભોજન કરવું જોઈએ, જેથી વ્રત દરમિયાન મન શુદ્ધ રહે. એકાદશીના દિવસે સવારે સૂર્યોદયના સમયે સ્નાન ધ્યાન કરીને ભગવાન વિષ્ણુ સામે ઘીનો દીવો પ્રગટાવીને ફળ અને ફૂલથી ભક્તિપૂર્વક પૂજા કરવી જોઈએ. ભગવાનની પૂજા પછી વિષ્ણુ સહસ્ત્રનામ કે પછી ગીતાનો પાઠ કરવો જોઈએ. વ્રતી માટે દિવસે નિરાહાર અને નિર્જલ રહેવાનું વિધાન છે, પણ શાસ્ત્ર એવું પણ કહે છે કે બીમાર અને બાળકો ફળાહાર કરી શકે છે. સામાન્ય સ્થિતિમાં રાત્રે ભગવાનની પૂજા પછી જળ અને ફળ ગ્રહણ કરવું જોઈએ. આ વ્રતમાં રાત્રે જાગરણ કરવાનું મોટું મહત્વ છે. દ્વાદશી તિથિના દિવસે સવારે બ્રાહ્મણને ભોજન કરાવ્યા પછી ખુદ ભોજન કરવું જોઈએ. આ ધ્યાન રાખો કે દ્વાદશીના દિવસે રીંગણ ન ખાશો. અજા એકાદશી વ્રત કથા. કુંતીપુત્ર યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશીના વિશે બતાવો. આ એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ શું છે તે વિસ્તારપૂર્વક કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને અજા એકાદશી કહે છે. આનું વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ દિવસે ભગવાનની ભક્તિપૂર્વક પૂજા કરે છે, વ્રત કરે છે, તેના સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ લોક અને પરલોકમાં સહાયતા કરનારી આ એકાદશીના સમાન બીજી કોઈ એકાદશી નથી. આ એકાદશીની કથા આ પ્રમાણે છે. પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામના પ્રખ્યાત રાજા થઈ ગયા. તેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્યવાદી હતા. એકવાર દેવતાઓએ સત્યવાદી રાજા હરિશ્ચંદ્રની પરીક્ષા લેવાનો નિર્ધાર કર્યો. જેના ભાગરૂપે ઋષિ વિશ્વામિત્રએ હરિશ્ચંદ્રનું આખું રાજ્ય જ દાનમાં માંગી લીધું. સત્યનિષ્ઠ વ્રતનું પાલન કરનારા રાજાએ આખું રાજપાટ વિશ્વામિત્રને આપી દીધું અને પછી ખૂટતી રકમ ચૂકવવા પત્ની, પુત્ર અને સ્વયંને જ વેચી દીધા. તે એક ચંડાળના દાસ બન્યા. રાજા હરિશ્ચંદ્ર વર્ષો સુધી સ્મશાનમાં મૃતકોને વસ્ત્ર ઓઢાડવાનું કાર્ય કરતા રહ્યા, પણ સત્યથી વિચલિત ન થયા. આ રીતે ચંડાળની ગુલામી કરતાં કરતાં એમના અનેક વર્ષો વીતી ગયા. એથી રાજાને ઘણી ચિંતા થઈ. તેઓ અત્યંત દુઃખી થઈને વિચારવા લાગ્યા, શું કરું? કયાં જાઉં? કેવી રીતે મારો ઉદ્ધાર થશે? આ રીતે ચિંતા કરતાં કરતાં તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા. રાજાને શોકાતુર જાણીને મહર્ષિ ગૌતમ એમની પાસે આવ્યા. તેઓ શ્રેષ્ઠ બ્રાહ્મણોને પોતાની પાસે આવેલા જોઈને નૃપશ્રેષ્ઠે એમના ચરણોમાં પ્રણામ કર્યા અને બંને હાથ જોડીને ગૌતમની સામે ઊભા રહીને પોતાની દુઃખમય કથા કહી સંભળાવી. રાજાની વાત સાંભળીને ગૌતમે કહ્યું, રાજન, શ્રાવણ માસમાં કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણકારી અજા નામની એકાદશી આવી રહી છે.
એ પુણ્ય પ્રદાન કરનારી છે. એનું વ્રત કરો, એનાથી પાપનો અંત થશે. તમારા સદભાગ્યે આજથી સાતમા દિવસે જ એકાદશી છે. એ દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરજો. આમ કહીને મહર્ષિ ગૌતમ અલોપ થઈ ગયા. રાજાએ ઋષિના જણાવ્યાનુસાર નિષ્ઠાપૂર્વક વ્રત કર્યું તથા રાત્રિ જાગરણ કર્યું, જેના પ્રભાવથી તેમના પૂર્વજન્મ અને આ જન્મના સઘળા પાપ નષ્ટ થઈ ગયા. એટલું જ નહીં, તેમનો મૃત પુત્ર પણ જીવતો થયો તથા પત્ની અને પુનઃ તેમના રાજ્યની પ્રાપ્તિ થઈ અને અંતે તે સહપરિવાર સ્વર્ગમાં ગયા. કહે છે કે અજા એકાદશીનું આ વ્રત તો મનુષ્યના જન્મોજન્મના પાપને નષ્ટ કરી દે છે. એટલું જ નહીં, આ વ્રત કથાના તો શ્રવણ માત્રથી પણ અશ્વમેધ યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થતી હોવાની માન્યતા છે.